Vadodara, જે ગણેશ પંડાલોનું હબ ગણાય છે, અને આ Vadodara હવે બપ્પાની વિદાયમાં પણ લાગી ગયા છે, કારણ કે બપ્પાના વિસર્જનને હવે ગણતરીના દિવસો બાકી છે અને દરમિયાન મુસ્લિમ બિરાદરોની પણ એક મહત્વનો તહેવાર આવી રહ્યો છે અને એ દરમિયાન સૌથી વધારે ચિંતામાં હોય છે police વિભાગ. અને આજે આ વિડીયોમાં વાત કરીશું કે બપ્પાના વિસર્જન પહેલા Vadodara બન્યું છે સુરક્ષાનો અભેદ કિલ્લો. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Vadodara માં ઠેક ઠેકાણે હવે વિસર્જન યાત્રા નીકળી રહી છે. આ વિસર્જન યાત્રા સંવેદનશીલ વિસ્તારોમાંથી નીકળવાની હોવાથી પોલીસના ધાડે ધાડા તમામ રૂટ ઉપર ઉતારી દેવામાં આવ્યા છે. સંવેદનશીલ વિસ્તારોની ગલીઓ પતરાથી કોર્ડન કરી દેવામાં આવી છે. ઘોડેસવારી દ્વારા police તમામ રૂટ ઉપર પેટ્રોલિંગ પણ કરી રહી છે, તેમજ તમામ રૂટ પર ડ્રોનથી પણ બાજ નજર રાખવામાં આવી રહી છે. એસઆરપી, આરએએફ અને સીઆરપીની 3 કંપની મંગાવવામાં આવી છે બહારથી, જ્યારે 30 પીઆઈ, 15 એસીપી, 5 ડીસીપી, 700 એએસઆઈ, હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલ ઉપરાંત હોમગાર્ડના 900 જવાનો ખડે પગે છે. આ વખતે પ્રથમવાર પોલીસે હિસ્ટ્રી શીટર અને ખાસ કરીને અગાઉ પથ્થરમારો અને તોફાનોમાં ઝડપાયેલા આરોપી અને એમના પરિવારોના મોબાઈલ ફોન સર્વેલન્સ પર મૂકી દીધા છે. શહેર police કમિશનર નરસિંહા કુમારે જણાવ્યું હતું કે 3 ડીસીપી લાંબા સમયથી ફરજ બજાવે છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે નજર પણ રાખવામાં આવી રહી છે. સંવેદનશીલ વિસ્તારોમાં એમને ફરજ ઉપર મૂકવામાં આવ્યા છે. વિસર્જનના રૂટ પર આવેલા ધાબાની પણ તપાસ આ તમામ ટીમ કરી રહી છે. સંવેદનશીલ વિસ્તારોના ધાબા ઉપર police પણ ગોઠવી દૂર સુધી નજર રાખવા બાયનોક્યુલર સાથે જવાનો પણ તૈનાત કરી દેવામાં આવ્યા છે. 27 જેટલા ડીપ પોઈન્ટ પણ રખાયા છે. ગણેશોત્સવની શરૂઆતથી જ સામાજિક તત્વો ઉપર નજર રાખવામાં આવી રહી છે. માથાભારે તત્વોનું રાઉન્ડ અપ ચાલુ છે. સીસીટીવીના ફૂટેજ સાથે એઆઈની મદદથી લાઈવ ટ્રેકિંગ કરી આધુનિક ડ્રોનથી નજર પણ રાખવામાં આવી રહી છે.
જૂની ગઢી મિત્ર મંડળ આજે 1948માં સ્થાપના થઈ હતી. અમારા વડીલોએ બેસાડેલા ગણપતિ આજે 77 વર્ષ થયા છે. આજે Vadodara ના ભાજપના તમામે તમામ કાર્યકર્તા અને મેયર, ધારાસભ્ય અને કોર્પોરેટરો બધા બધા જ હાજર રહ્યા હતા. અને અમારી સવારી હવે 6 વાગે જૂની ગઢીથી નીકળી પાણીગેટ, માંડવી, ન્યાય મંદિર અને કૃત્રિમ તળાવે જશે.
75 ઉપરાંત બોડી વોર્ન કેમેરા સાથે police જવાનો બંદોબસ્તમાં જોડાયા છે. અગાઉ અસામાજિક તત્વો દ્વારા વીજ પુરવઠો પણ બંધ કરી દેવામાં આવ્યો હતો, જેના કારણે અગમચેતીના ભાગરૂપે police વિભાગે વીજ કંપનીઓનો સંપર્ક કર્યો અને જુદા જુદા ટ્રાન્સફોર્મર પાસેથી વીજ કંપનીઓ સાથે police જવાનો પણ બંદોબસ્ત માટે તૈનાત કરી દેવામાં આવ્યા. યાત્રાના રૂટ ઉપર આધુનિક ડ્રોનથી બાજ નજર રખાઈ રહી છે. સુરત, કચ્છ અને ભરૂચમાં જે સ્થિતિ વણસી હતી તેને લઈ હવે Vadodara સહિત તમામ મહાનગરોમાં police વિભાગ તૈનાત છે અને હવે આવા અસામાજિક તત્વો છે તેમના ઉપર લગામ કસવા માટે હવે police વિભાગ પણ એક્શનમાં છે. સુરતમાં જે સ્થિતિ વણસી તે પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે તે કોમ્બિંગ તો કરવામાં આવ્યું, તે બાદ હવે બધા પણ ચેતી ગયા છે અને કોઈ સ્થિતિ વણસે નહીં તે માટે આ કામગીરી ચાલુ કરી છે. Vadodara તો ભગવાન ગણેશના પંડાલોનું હબ ગણાય છે અને ભૂતકાળમાં ઘણા બધા કિસ્સામાં આપણે કાંકરી ચાળાની ઘટના પણ જોઈ અને અનેક લોકો ઘાયલ થતા પણ જોયા, જેને લઈ આ વખતે police પણ સજ્જ થઈ ચૂકી છે અને જે પણ શંકાસ્પદ વ્યક્તિ જણાય તેને નજરકેદ પણ કરવામાં આવી રહ્યા છે.
જે જૂની ગલીનું આ વખતે 77મા વર્ષનું વિસર્જન છે ને અમે મહાઆરતી કરી ને ગણપતિને જે દર વર્ષેની જેમ અમારા જે માન્યતા હોય છે, જે પબ્લિકની માન્યતા પૂરી કરવા માટે જે પબ્લિક જે ગણપતિને આસ્થા અને જે દર્શન કરવા આવે છે એ દર્શન કરી ને ગણપતિનું વિસર્જન યાત્રા અમે શરૂ કરીશું. ને યાત્રાના અંદર જે ડીજે છે, ઢોલ તાસા છે, જે શિવાજી મહારાજનું માવડું જે એ બધા પ્રોગ્રામ અમે અહીં કરેલા છે.
આ બે તહેવારોની વચ્ચે પ્રધાનમંત્રી મોદી પણ Gujarat આવી રહ્યા છે, એટલે police માટે પણ અગ્નિ પરીક્ષા છે. સુરતના સૈયદપુરા ગણેશ પંડાલ પર પથ્થરમારાની ઘટના બાદ Surat police હાઈ એલર્ટ પર છે, તેમ Vadodara ના police પણ હવે હાઈ એલર્ટ પર આવી ચૂક્યા છે. ગણેશ વિસર્જન અને ઈદના પર્વ પર કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને માટે સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચની સાથે ડ્રોન સર્વેલન્સની પણ ચાંપતી નજર રખાઈ રહી છે. 16 સપ્ટેમ્બરે ઈદે મિલાદનું જુલુસ નીકળશે અને 17મીએ ગણેશ વિસર્જન પણ યોજાશે. એને કારણે ટ્રાફિક નિયમથી સુરક્ષા વ્યવસ્થા જાળવવા police માટે હવે પડકારરૂપ પણ એક પ્રશ્ન ઊભો થયો છે. અમદાવાદ ઉપરાંત Vadodara અને સુરતમાં પણ 17મીએ મોટી પાયે ગણેશ વિસર્જન છે. આ 3 દિવસ દરમિયાન અમદાવાદ, Vadodara અને સુરતમાં ટ્રાફિક અને સુરક્ષાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ બધાની વચ્ચે હવે police માટે અગ્નિ પરીક્ષા છે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.